S live web ચેનલના પ્રાયોજક છે Gujarat emporium.
World book day નિમિત્તે મકોબાએ Ahmedabad માં પેનનું અનોખું પ્રદર્શન યોજ્યું. ફાઉન્ટેન પેનનો એક સમૃદ્ધ ઇતિહાસ છે, જે ક્વિલ અથવા તો રીડ પેનના ના ઉદ્ભવનો છે, જેને લખવા માટે શાહીમાં ડૂબાડવામાં આવતી હતી. આજે આધુનિક ફાઉન્ટેન પેન્સ મશીન નિર્મિત નિબ્સ અને અદ્યતન શાહી ફ્લો સિસ્ટમ સાથે આવે છે, જે શાહી લીક થવા અથવા સ્પેલિંગ જોખમ વિના સરળ લેખનનો અનુભવ પ્રદાન કરે છે. ચેન્નાઈ, જે ભારતની ફાઉન્ટેન પેન કેપિટલ તરીકે જાણીતું છે, એમાં પોતાનું મુખ્ય મથક ધરાવતી કંપની મકોબાની સ્થાપના વર્ષ બે હજાર નવમાં થઈ હતી. ત્યારબાદ આ કંપનીએ ઉદ્યોગમાં ગેમ ચેન્જર સાબિત થઈ હતી. ત્રેવીસમી એપ્રિલના રોજ વિશ્વ પુસ્તક દિવસની ઉજવણી નિમિત્તે મકોબાએ પોતાની ઇસ્કોન એમ્પોરિયમ Ahmedabad ખાતેના સ્ટોરમાં અનોખા પેનનું એક આકર્ષક સંગ્રહ પ્રદર્શન યોજ્યું છે. આ વિશિષ્ટ પ્રદર્શન સાહિત્ય જગત અને લેખનની કળા માટે એક શ્રદ્ધાંજલિ છે, જે પુસ્તકોને પ્રેરણા આપે અને તેના જ સર્જનાત્મક અને કલ્પનાના સારને ઉજાગર કરે છે.
મકોબા में ये हमने हमारा थर्ड स्टोर है Ahmedabad में। शुरू हुआ था चेन्नई, फिर दिल्ली and Ahmedabad is a third store. And Makoba हमारे दादाजी का नाम है and this is a palace of pens. आपको India में हाईएस्ट नंबर ऑफ ब्रांड्स इसी स्टोर में मिलेगी, more than seventy international brands of writing instruments. So we have pens from different brands and like limited edition, special edition pens, the regular pens तो है ही, but special and limited edition हमारा फोर्टे है और वो हमेशा कोई ना कोई इवेंट, कैरेक्टर, ऑथर और कोई आर्टिस्ट को डेडिकेटेड होती है। लगभग ये सारी ब्रांड्स इस तरीके की पेन्स बनाती है।
મકોબાના ફાઉન્ડર અને મેનેજિંગ ડિરેક્ટર શ્રીપાલ જૈન અને નિતેશ જૈને આ સ્ટોરના નામ પાછળની હૃદયસ્પર્શી વાત શેર કરી હતી. તેમણે ખુલાસો કર્યો કે સ્ટોરનું નામ તેમના વહાલા દાદાના નામ પરથી રાખવામાં આવ્યું છે, જેઓ તેમના વતનમાં મકોબા તરીકે ઓળખાતા હતા. આ પર્સનલ ટચ સ્ટોરમાં નોસ્ટાલ્જિયા અને લાગણીઓનું સ્તર ઉમેરાય છે, જે કંપનીના મૂલ્યો અને કૌટુંબિક વારસાને પ્રદર્શિત કરે છે. મકોબાના Ahmedabad ના સ્ટોર પર પ્રદર્શિત પેન્સના જાદુઈ સંગ્રહ માત્ર વિશ્વ પુસ્તક દિવસને શ્રદ્ધાંજલિ આપતો નહીં, પરંતુ મકોબાના બ્રાન્ડ લેખન સાધનોની દુનિયામાં જે જુસ્સો અને સમર્પણ લાવે છે તેને પણ પ્રતિબિંબિત કરે છે.
દરેક પેન એક એવી વાર્તા કહે છે કે જે લાગણીઓના યાદોને ઉજાગર કરે છે, જે એક પુસ્તકના પૃષ્ઠની જેમ છે. સાહિત્ય અને કારીગરનું આ સંયોજન કલમના શોખીનો અને સંગ્રાહકો માટે એક અનોખો અને મોહક અનુભવ બનશે.
And the one that I'm holding is also by Visconti, Italian brand, the Visconti Year of Dragon twenty twenty-four limited edition. This is also priced at six lakhs thirty-seven thousand. And for the first time, these two pens have come in India and for the first time in Ahmedabad.
This is Dante Paradiso. It is also from the Montegrappa. And this is limited to three hundred thirty-three pieces, costing six, six lakh ninety-two thousand.
મકોબાની ગુણવત્તા અને પેન્સ પ્રત્યેના એમના જુસ્સાની પ્રતિબદ્ધતા તેમના લેખન સાધનો અને જીવનશૈલી એસેસરી અને ડેસ્ક એસેસરી, નોટબુક્સ અને શાહીની વિશાળ શ્રેણીમાં સ્પષ્ટ થાય છે. નામિકી અને મોન્ટેગ્રાપા, પાયલટ, સેઇલર, વિસ્કોન્ટી અને એવા વધુ જેવા સિત્તેરથી વધુ આંતરરાષ્ટ્રીય બ્રાન્ડ સાથે સહયોગ કરીને મકોબાએ વિશ્વભરમાં દસ હજારથી વધુ પેન્સ કલેક્ટર્સને વિશ્વાસ મેળવ્યો છે. કોર્પોરેટ ગિફ્ટમાં પણ વિશેષતા ધરાવતા મકોબાએ એક હજારથી વધુ કોર્પોરેટ સાથે ભાગીદારી કરી છે. પ્રદર્શનમાં ડિસ્પ્લે કરવામાં આવેલું મોન્ટેગ્રાપના પારાડીસો કલેક્શન, જેને હાલમાં નવા લોન્ચ કરવામાં આવ્યા છે, જે ડિવાઇન અને કોમેડીના લેખક અને ઇટાલિયન ભાષાના પિતા દાંતે અલિગીરીને સલામ કરે છે. તેમના મૃત્યુના સાતમી સદી પછી પણ દાંતેના લેખન અને શબ્દોને વાંચવા વાંચનારને બધા આશ્ચર્યચકિત થઈ જાય છે. ઘણા અવનવા ઇતિહાસ સાથેના પેનનું અનોખું પ્રદર્શન યોજાયું છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.